બિહારમાં ભવ્યાતિ ભવ્ય વિજય મેળવ્યાના આનંદનો માહોલ આપ સૌ જોઈ રહ્યા છો. એનડીએને 200 ઉપરાંત બેઠક મળી છે, ત્યારે લોકોએ નરેન્દ્રભાઈ મોદીના રાષ્ટ્રવાદના વિચારધારામાં ફરી એક વખત પોતાનો રસ દાખવ્યો છે અને ભારતીય જનતા પાર્ટી સાથે જનતા રહી છે અને એનો આનંદ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આજે મનાવી રહ્યા છે.
આજરોજ બિહાર ખાતે ભારતીય જનતા પાર્ટી જેડીયુની બહુ જંગી જીત થઈ છે, અભિનંદનને પાત્ર છે. જીતનું કારણ માત્ર મોદી સાહેબના વિકાસલક્ષી કામ અને દેશમાં જે પ્રગતિ થઈ રહી છે એના મત બિહારી લોકોએ આપેલા છે, એને ધન્યવાદ અને પ્રશંસનીય કામ વિકાસના વેગમાં જોડાય છે. કોંગ્રેસના સમાચાર મળ્યા, બધા સૂકા સાફ થઈ ગયા છે. લગભગ બિહારમાં પણ પાંચમા કે છઠ્ઠા નંબર આવ્યું છે. તો આમ જોઈએ તો કોંગ્રેસ સાફ કરી નાખ્યું જનતાએ અને કોંગ્રેસે હવે સમજવાનું.
રામભાઈ, ગુજરાતમાં ચૂંટણી આવી રહી છે તો શું લાગે તમને?
ગુજરાતમાં ચૂંટણી આવી રહી છે અને ભાજપનો ભવ્ય વિજય થઈ રહ્યો છે.